નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે જે લોકોને વર્ષો જૂની કબજિયાત છે અથવા સવારે ટોયલેટમાં જાય છે ને તરત જ મળત્યાગ થતો નથી, પેટ સાફ થતું નથી અને ઘણા લોકોને 10 મિનિટ કે 15 મિનિટ જેટલો સમય ટોયલેટની અંદર બેસી રહેવું પડે છે. આજે હું તમને એક એવી ટ્રીક બતાવું, એક એવું આસન બતાવું કે જે આસન તમે જો નિયમિત કરશો તો માત્ર 5 મિનિટમાં તમારું પેટ સાફ થઈ જશે. તો તમે ઇંગ્લિશ ટોયલેટનો ઉપયોગ કરતા હોય કે ઇન્ડિયન ટોયલેટ એટલે કે સાદું ટોયલેટ જે ગામડાની અંદર હોય છે એ ટોયલેટનો ઉપયોગ કરતા હોય તો એની અંદર કઈ પોઝિશનમાં આપણે બેસવું જોઈએ અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, તો કોઈપણ પ્રકારનું પ્રેશર આપ્યા વગર આપણે ટોયલેટમાં જઈએ કે તરત જ મળ ત્યાગ થઈ જાય, પેટ એકદમ સાફ થઈ જાય, તો એના માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું એ આજે આપણે વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલાં તો આપણે જોઈએ તો કયા આસનમાં બેસવું જોઈએ. તો આપણે આ રીતે આ પોઝિશનમાં બેસવાનું છે. સવારે ઉઠીને તરત બંને પગ આ રીતે જમીન ઉપર અડેલા હોય અને આપણા બંને પગ છે ઢીંચણથી એ બંને પગ છે એ શક્ય હોય ત્યાં સુધી આ રીતે ખુલ્લા કરવાના, ઉપરથી ખુલ્લા રાખવાના એટલે કે ઉપરથી પહોળા રાખવાના, જેટલા થાય એ રીતે આ રીતે બંને હાથનું પ્રેશર આપી અને બંને પગ પહોળા કરવાના. અને પછી આપણે ધીમે ધીમે હુંફાળું પાણી પીવાનું છે. એક ગ્લાસ કે બે ગ્લાસ તમે જેટલું પી શકતા હોય તમારી શરીરની કેપેસિટી પ્રમાણે એ રીતે આ રીતે ધીમે ધીમે પીવાનું છે. પગ આ રીતે બંને ખુલ્લા હોય અને ધીમે ધીમે આ રીતે ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે પાણી પીવાનું છે. એક સાથે પાણી પી જવાનું નથી. ફરીથી આ રીતે, તો આ રીતે જેમ આપણે ચા પીએ છીએ એમ એક એક ઘૂંટડે ઘૂંટડે ધીમે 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 પાણી પીવાનું છે. પણ એ વખતે યાદ રાખવાનું બંને પગ ઉપરથી પહોળા હોવા જોઈએ આ રીતે. અને પછી આ પોઝિશનમાં બેસી અને ધીમે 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 તમારે ઘૂંટડે ઘૂંટડે પાણી પીવાનું છે. બ્રશ કર્યા વગર આપણે ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે આ રીતે પાણી પીવાનું. પાણી પીશું એટલે શું થશે, સવારે આપણા શરીરની અંદર વાયુનો પ્રકોપ હોય છે. આપણે જેવું પાણી પીશું ત્યારે આપણા આંતરડાની અંદર જે મોટા આંતરડામાં જે મળ ત્યાગ થવા માટે તૈયાર થયો હોય છે, પ્રેશર જે બને છે, પાણી પીવાથી એ પ્રેશર એક્ટિવ થાય છે, એટલે કે વધારે પ્રેશર બને છે. અને આ રીતે આપણે પોઝિશનમાં બેસીશું બંને પગ ખુલ્લા રાખીને તો નાભીથી જે નીચેનો ભાગ છે એ ભાગ ઉપર અપાન વાયુ છે એ અપાન વાયુને જગ્યા મળે છે અને અપાન વાયુને જગ્યા મળે છે એટલે એ અપાન વાયુ છે એ મળ અને મૂત્રને ત્યાગ કરવા માટે પ્રેશર રૂપમાં પ્રેશર કરે છે, મદદરૂપ થાય છે. તમારા શરીરનું વજન વધારે હોય કે ઢીંચણમાં તકલીફ હોય અને આ રીતે જો તમે ના બેસી શકતા હોય તો એવા લોકોએ પલોઠી વાળીને બેસવાનું અને પછી ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે પાણી પીવાનું. પાણી પીધા પછી થોડીક વાર સુધી 5 મિનિટ આ રીતે બેસી રહેવાનું. આપણું જે મગજ છે, માઇન્ડ છે, એને કેન્દ્રિત કરવાનું, ધ્યાન કરવાનું કે મારું પ્રેશર શરીરની અંદર બની રહ્યું છે, મારા શરીરમાં જે કંઈ કચરો છે એ કચરો બહાર નીકળી રહ્યો છે, એવા ભાવ સાથે, એવા વિચારો સાથે આપણે 5 મિનિટ સુધી આ રીતે બેસી રહેવાનું. જો ઊભા પગે ના બેસી શકતા હોય તો 5 મિનિટ આ રીતે બેસવાનું, અથવા તમે પાણી પી અને ઘરની અંદર તમારે ઓટા મારવાના, એટલે કે ધીમે ધીમે ચાલવાનું છે. જો તમે પગની એડી ઉપર ચાલી શકતા હોય તો તમે ચાલશો તો એ ખૂબ ઝડપથી તમારું પ્રેશર આવશે. અને જ્યારે પણ આપણે મળ ત્યાગ કરવા માટે બેસીએ ત્યારે ટોયલેટની અંદર આ રીતે બેસી અને બંને પગ આ રીતે રાખવાના. ઘણા લોકો આ રીતે બેઠા હોય છે ટોયલેટની અંદર, તો આ રીતે બેસવાનું નથી આપણે. ઘણા લોકો ઇંગ્લિશ ટોયલેટમાં બેઠા હોય તો સાપુ લઈને બેઠા હોય છે, અમુક લોકો મોબાઈલ લઈને બેસે છે, તો આ ટેવ આપણી ખોટી છે. જ્યારે પણ ટોયલેટમાં આપણે બેસીએ ત્યારે વિજ્ઞાન કહે છે કે આપણું જે મન છે એ મનની અંદર જે વિચાર શક્તિ છે એ વિચારોને આપણા કેન્દ્રિત કરવાના છે કે હું મળ ત્યાગ કરવા માટે બેઠો છું, મારા શરીરમાં જે કંઈ કચરો છે એ તમામ કચરો મળ ત્યાગ દ્વારા બહાર નીકળી રહ્યો છે, એવા ભાવ કરવાના છે. આ ટેવ આપણે પાડીશું તો ધીમે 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 આપણા શરીરની અંદર જ્યારે પણ મળ ત્યાગ કરવા બેસીશું ત્યારે આપણે 1 કે 2 મિનિટમાં આપણો મળ ત્યાગ થઈ જશે. અને હા, જે લોકો ઇંગ્લિશ ટોયલેટનો ઉપયોગ કરે છે એ લોકો પણ જ્યારે ઇંગ્લિશ ટોયલેટમાં બેસે તો એમને પણ એમના જે પગ છે એ આ રીતે ખુલ્લા રાખવાના છે. ઉપરથી બંને ઢીંચણ છે એ આ રીતે ખુલ્લા રાખવાના. તો ડુંટીથી જે નીચેનો ભાગ છે એની અંદર અપાન વાયુ છે, એ અપાન વાયુને ખૂબ જગ્યા મળી રહે છે. અપાન વાયુને જગ્યા મળશે ત્યારે એ અપાન વાયુ છે એ મળ અને મૂત્રને બહાર કાઢવામાં મદદરૂપ થાય છે અને આપણું જલ્દીથી પ્રેશર આવે છે અને પેટ સાફ થઈ જાય છે. તો આ રીતે ઘણા લોકો આ રીતે બેઠા હોય છે, તો આ રીતે પણ બેસવાનું નથી, કારણ કે આપણે કમર સીધી રાખવાની છે. જો આપણે કમર સીધી રાખીને બેસીશું ઇંગ્લિશ ટોયલેટમાં કે સાદા ટોયલેટની અંદર તો એ ખૂબ ઝડપથી આપણું પેટ સાફ થઈ જાય છે. એટલે હંમેશા જ્યારે પણ ટોયલેટમાં બેસીએ ત્યારે કમર સીધી આપણી રાખવાની અને આ બંને પગ છે એ આ રીતે ખુલ્લા રાખવાના. અને તમારે જો એક્યુપ્રેશર કરવું હોય તો આ બંને અંગૂઠા છે એ અહીંયા દાઢીના નીચેના ભાગમાં, અહીંયા જે નીચે છે દાઢીના નીચેના ભાગમાં અહીંયા પ્રેશર આપવાનું. તો આ રીતે તમે પ્રેશર આપશો, અહીંયા જે પોઈન્ટ છે એ સીધે સીધો આપણા મોટા આંતરડામાં જે મળ ત્યાગ કરવાનો ભાગ છે એના ઉપર એ નસો સીધી ત્યાં જાય છે, એટલે એના ઉપર પ્રેશર આવે છે. તો આ રીતે બંને પગ સીધા રાખી અને અહીંયા બંને અંગૂઠા અહીંયા તમે અડાડી રાખશો અને આ રીતે બેસશો ટોયલેટની અંદર 2 કે 3 મિનિટ તો તરત જ તમારા પેટની અંદર પ્રેશર આવી જશે. ઘણા લોકો આ રીતે પગ કરીને બેસતા હોય છે, તો આ રીતે બેસવું નહીં, કારણ કે એનાથી પૂરેપૂરું પ્રેશર આવતું નથી અને તાકાત કરવી પડે છે. તો જે લોકો તાકાત કરે છે તો ટોયલેટની અંદર બેસી અને ક્યારેય તાકાત નહીં કરવી, કારણ કે ટોયલેટમાં બેસી અને જો તમે તાકાત કરશો, પ્રેશર આપી અને જો મળત્યાગ કરવાનો પ્રયત્ન કરશો, આપણા ગુદાના ભાગે જે રિંગ આવેલી હોય છે એની અંદર 3 નળીઓ આવેલી છે. એ લોહીની જે નળીઓ હોય છે એની અંદર પ્રેશર કરવાથી જે લોહી હોય છે એ નળીઓ થોડી લોબી થાય છે અને બહાર આવે છે. જેમ રબડ હોય ઇલાસ્ટિકનું તે ખેંચીએ તો એ લોબુ થાય છે, એ રીતે એના ઉપર પ્રેશર આવે છે. એના કારણે ઘણા લોકોને મસા થાય છે. તો મસા થવાનું કારણ આ જ છે, વધારે પડતી કબજિયાત થાય છે અને એના લીધે લોકો પ્રેશર આપે છે અને એ પ્રેશરથી મળ ત્યાગ કરે છે ત્યારે એ મસા થાય છે. જ્યારે પણ મળ ત્યાગ કરીએ ત્યારે બિલકુલ પ્રેશર આપવાનું નથી, શાંત ચિત્તે શાંત મનથી બેસવાનું છે અને એક જ વિચાર કરવાનો છે કે હું અત્યારે મળ ત્યાગ કરી રહ્યો છું અને મારા પેટમાં જે કંઈ કચરો છે એકદમ સાફ થઈ રહ્યો છે. એવા વિચારો સાથે આપણે જો શાંત ચિત્તે શાંત મનથી જો બેસીશું મળ ત્યાગ કરવા માટે, તો એ આપણો મળ છે એ ખૂબ ઝડપથી ત્યાગ થઈ જશે. જે લોકોને વર્ષોથી કબજિયાત થાય છે એવા લોકોએ ફાઇબરવાળા ખોરાક ખાવાના. તમે જો ચોખા ખાતા હોય તો બ્રાઉન કલરના જે ચોખા આવે છે પોલિશ કર્યા વગરના, એ ચોખા ખાવાનું રાખો. અથવા તમે દાળ ખાતા હોય તો એ પણ ફોતરાવાળી ખાઓ અને શાકભાજીની અંદર પણ એની સાલ ઉતાર્યા વગર અમુક શાકભાજી જો ખાવાનું તમે રાખશો તો એ ફાઇબરવાળા ખોરાક ખાશો તો ખૂબ ઝડપથી તમારી કબજિયાત છે દૂર થશે. અને બીજું કબજિયાત થવાનું કારણ એ છે કે આજકાલ ભાગદોડવાળી જિંદગી થઈ ગઈ છે. નાના બાળકોને પણ ભાગદોડવાળી જિંદગી જેવું થઈ ગયું છે કે નાના બાળકોને પણ સવારે 7 વાગે રિક્ષા આવતી હોય સ્કૂલે જવા માટે, તો એમને પણ ઘણીવાર સવારે ઉઠી અને તરત જ સ્કૂલની અંદર જવું પડે છે અને એ લોકો બપોરે ઘરે આવે ત્યારે ટોયલેટ કરતા હોય છે. અથવા સવારે ઘણા લોકોને ભાગદોડવાળી જિંદગી હોવાને કારણે સવારે ફટાફટ 2 કે 5 મિનિટમાં ટોયલેટ જે આવે એ કરી લેતા હોય છે અને બાકીનું ટોયલેટ ઘરે આવ્યા પછી સોજે કે સોજના એ લોકો નિરાતે કરતા હોય છે. તો આ જે ટેવ છે આપણી એ તદ્દન ખોટી છે. એના કારણે ધીમે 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 આપણા શરીરની અંદર કબજિયાત થવાની પ્રોબ્લેમ થઈ જાય છે અને એમાંથી ગેસ થાય છે, એસિડિટી થાય છે અને એના લીધે અનેક પ્રકારની બીમારીઓ આપણા શરીરમાં આવવાની શરૂઆત થઈ જાય છે. અને બીજો ખાસ મહત્ત્વનો મુદ્દો એ છે કે જ્યારે પણ તમે ખોરાક લો ત્યારે શાસ્ત્રોમાં કહ્યું છે કે એક કોળીઓ 32 વખત ચાવવો જોઈએ. આપણને 32 દાંત આપ્યા છે, 32 વખત ના ચાવીએ તો કંઈ નહીં, પણ એક કોળીઓ 15થી 20 વખત તમે જો ચાવવાનું રાખશો અને ધીમે ધીમે ચાવી ચાવીને ખાવાનું રાખશો તો તમને ક્યારેય કબજિયાતનો પ્રોબ્લેમ નહીં થાય. કારણ કે આજકાલ તમે જુઓ ભાગદોડવાળી જિંદગી છે, ઘણા લોકો માત્ર 5 મિનિટમાં ભોજન કરીને ઊભા થઈ જાય છે. તો તમે 5 મિનિટમાં ભોજન કરીને ઊભા થઈ જશો તો તમને ટોયલેટ કરવામાં 10થી 15 મિનિટનો સમય લાગશે, લાગશે ને લાગશે. કારણ કે આપણે ઉતાવળમાં જે ભોજન કરીએ છીએ એનું યોગ્ય રીતે પાચન થતું નથી અને યોગ્ય રીતે પાચન થતું નથી એટલા માટે આપણને કબજિયાતનો જન્મ થાય છે શરીરની અંદર. એટલે હંમેશા તમારે જમવાની અંદર 30 મિનિટનો સમય લાગવો જોઈએ. બરાબર ચાવી ચાવી ચાવીને જો આપણે ખાવાનું રાખીશું તો મોઢાની અંદર જ 50% ખોરાકનું પાચન થઈ જાય છે અને મોઢાની અંદર એક રસ બની અને પછી એ જો ખોરાક આપણે શરીરની અંદર ઉતારવાનું રાખીશું તો આપણા શરીરમાં ક્યારેય કબજિયાત નહીં થાય. ઘણા લોકો ફટાફટ 2 કે 5 મિનિટમાં જમી લેતા હોય છે, તો એવા લોકો આજે નહીં તો સમય આવે ત્યારે એમને કબજિયાતનો પ્રોબ્લેમ આવશે, આવશે ને આવશે. તો જ્યારે પણ જમવા બેસીએ ત્યારે ઓછામાં ઓછી 20થી 25 મિનિટનો કે 30 મિનિટનો સમય લાગવો જોઈએ અને ધીમે ધીમે ચાવી ચાવી ચાવીને ખાવાની જો આપણે ટેવ પાડી દઈશું, આપણા બાળકોને પણ એ રીતે જો ચાવી ચાવીને ખાવાની ટેવ પાડીશું તો એમની અંદર પણ જ્યાં સુધી જીવશો ત્યાં સુધી કબજિયાતનો પ્રોબ્લેમ નહીં આવી શકે. જો આટલા નિયમોનું તમે પાલન કરશો તો જિંદગી જીવશો ત્યાં સુધી તમને જીવનમાં ક્યારેય કબજિયાત નહીં થાય, અને કબજિયાત નહીં થાય તો જિંદગીમાં કોઈ પણ પ્રકારની બીમારી જલ્દીથી આપણા શરીરમાં નહીં આવી શકે અને આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.